નમસ્કાર મિત્રો, રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો થઈ શકે છે. આમ આગામી સમયમાં હવે કેવો વરસાદી માહોલ જોવા મળશે, કેટલા દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે, ચોમાસું ક્યારે વિદાય લેશે, તેમજ એક વાવાઝોડા રૂપી મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, એનો ગુજરાત ઉપર કેવો પ્રભાવ પડશે, તેમજ આગામી સમયમાં હવામાન નિષ્ણાંતોએ વરસાદના નવા રાઉન્ડને લઈને શું આગાહી કરી છે, અત્યારે લાઈવમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે, આમ સંપૂર્ણ વરસાદને લગતી તમામ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે આમ કહીએ તો સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ સમગ્ર ગુજરાતના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં આગામી બે દિવસથી સારો એવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, આમ સમગ્ર રાજ્યમાં અત્યારે સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ, ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ અત્યારે ક્યાંય ને ક્યાંય એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ, અત્યારે લાઈવમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને રાજુલા, મહુવા, તુલસીશ્યામ, કંડલા, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરની આજુબાજુના અન્ય વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ વિસ્તારો વિશે તમને વાત કરીએ તો ઘોઘા, બુધેલ, ભાવનગર, શિહોર, ખડસલિયા આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તળાજાની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તળાજા અને અલંગ આ વિસ્તારોમાં પણ મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તો અન્ય વિસ્તારોમાં પણ ખાસ કરીને અત્યારે બોટાદ, બરવાળા, રાણપુર, ચોટીલા, ધંધુકા, લીંબડી, સાપર વેરાવળ, રાજકોટ, કાલાવાડ, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે ખાસ કરીને જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં ધમરોળતો વરસાદ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ જૂનાગઢમાં ભવનાથના વિસ્તારોમાં કહીને આમ એકી સાથે આભ ફાટ્યું હોય ને પાણી પાણી જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. જ્યાં જોઈએ ત્યાં ડુંગર ઉપરથી પણ મોટો માહોલ જોવા મળ્યો હતો. વરસાદના ધોધ પડતા હોય, પાણીના ધોધ એવા યાત્રિકોને ઉપર જવું હોય તો પણ થોડી ઘણી મુશ્કેલી જોવા મળી હતી ડુંગર ઉપર. મિત્રો, અત્યારે પણ ખાસ કરીને આ બધા વિસ્તારો છે એમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આમ અત્યારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અન્ય વિસ્તાર, તો મિત્રો આમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં મિત્રો સારો એવો જૂનાગઢ, દ્વારકા, જામનગર, થાન આ બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જળબંબાકાર જેવી સ્થિતિ. આ વર્ષે ચોમાસું દરમિયાન જેટલા પ્રમાણમાં વરસાદ પડવો જોઈએ સો ટકા જેટલો વરસાદ મોટાભાગના વિસ્તારોમાં પડી ચૂક્યો છે. વાત કરી લઈએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો કપડવંજન, બાલાસિનોર, મહેમદાબાદ, ડાકોર, ધોળકા, નળ સરોવર, વિરમગામ, અમદાવાદ આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતમાં, એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર, કડી, બાયડ, લુણાવાડા આ બધા વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. મધ્યમથી ભારે વરસાદ. દાહોદ હોય, ગોધરા હોય, આ બધા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દાહોદ, પીપલોદ આ બધા બોલ, મેઘરા, પિતલવાડા આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, મધ્યમથી ભારે વરસાદ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં ખાસ કરીને એવા વિસ્તારો વિશે તમને જણાવીએ જ્યાં વરસાદી માહોલ જોવા મળતો હોય તો મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, ડુંગરપુર, સલંબર આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. બિનમાલને એ બાજુ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ. કચ્છ જિલ્લા વિશે વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે અડધા કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળતો હોય એવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અંડેસર, રાપર, મનફરા, ધોલાવીરા આ બધા વિસ્તારો છે ખાવડાને એમાં ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આમ અત્યારે આ જે કચ્છ જિલ્લાના અડધા કચ્છ જિલ્લામાં ગાંધીધામ આ બધા વિસ્તારો છે એમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે સૌથી વધારે વરસાદ ચોમાસા દરમિયાન જ્યાં જોવા મળ્યો એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાપીથી માંડી અને બધા વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કપરાડા, વાની, ભવનાથ, અંબોશી, ઘડોલી આ બધા વિસ્તારો છે એમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાતમાં મિત્રો એકંદર પ્રમાણે જોવા મળ્યો છે. આ છે બધા બીલીમોરા, નવસારી, બારડોલી, સુરત, વ્યારા, નવાપુર, વાસંદા, આહવા, બોખેલ આ બધા વિસ્તારો સરકરી એમાં બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ અત્યારે લાઈવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. અન્ય મિત્રો વિસ્તારો એવા છે એમાં વાત કરીએ તો શિનોર, કરજણ, જંબુસર, ભરૂચ, દહેજ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડા, ઉમરપાડા, ડભોઈ આ બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો, વડોદરામાં પણ અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બોડેલી, છોટાઉદેપુર સુધીના તમામ વિસ્તારો મિત્રો, ડભોઈમાં પણ સારો એવો, જંબુસર, કરજણ આમ આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, એમાં મધ્યમથી ભારે વરસાદ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વરસાદી વરાપને વાતાવરણ વિશે વાત કરીએ તો હવે બે દિવસ પછી વરસાદી વાતાવરણમાં થોડો ઘણો ઘટાડો થશે અને વરાપી વાતાવરણ જોવા મળશે. નવરાત્રિ દરમિયાન ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં મિત્રો પહેલી તારીખથી ચોમાસું વિદાય લે. આમ જોઈએ તો હવે પહેલી તારીખથી વરસાદી માહોલમાં ઘટાડો જોવા મળશે અને વરાપી વાતાવરણ જોવા મળશે. પરંતુ મિત્રો સો નવરાત્રિ દરમિયાન કોઈને કોઈ એવા વિસ્તારો છે એમાં છૂટો છાંટો વરસાદ થઈ શકે છે. તેમજ સિસ્ટમ વિશે વાત કરીએ તો આગામી સમયમાં જો સિસ્ટમ સક્રિય થશે તો એના ભાગરૂપે મિત્રો ફરી વખત વરસાદી માહોલ સારો એવો જામે તેવી પણ સંભાવના રહેલી છે. હવામાન નિષ્ણાંતોની આવગણના પ્રમાણે હજુ પણ એકાદું બે સિસ્ટમ અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં સક્રિય થઈ હળવું લો પ્રેશરના ભાગરૂપે પછી ગુજરાતમાં તેનો અસર જોવા મળે અને ગુજરાતમાં એની અસરના ભાગરૂપે નવરાત્રિ દરમિયાન પણ વરસાદી માહોલ છૂટો છાંટો અથવા કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદી માહોલ સર્જાય તેવી પણ સંભાવના રહેલી છે. તેમજ આગામી સમયમાં મિત્રો આ વર્ષે ચોમાસું વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં થોડો ઘણો ઓછો વરસાદ જોવા મળ્યો રહ્યો. બાકીના મધ્ય ગુજરાતમાં પણ આમ જોઈએ એટલા પ્રમાણમાં બહુ સોએ સો ટકા ગણાવી ના શકાય, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અને કચ્છ જિલ્લાના વિસ્તારોમાં સારો એવો વરસાદ આ ચોમાસા દરમિયાન વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતને બાદ કરતાં આમ કહીને સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો છે. આ મિત્રો અત્યારે લાઈવમાં ગુજરાતની આજુબાજુના તમામ જે વિસ્તારો છે અન્ય રાજ્યમાં એમાં પણ સારો એવો વરસાદ અત્યારે સક્રિયપણે મિત્રો આ તમે જોઈ શકો છો એવો જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો હજુ પણ વરસાદનો નવો રાઉન્ડ આવવાની સંભાવના રહેલી છે. તેમજ આ વર્ષે અન્ય કપાસના ભાવ સારા રહે તેવી પણ સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.